Welcome back to Rangoli Saree guys. તમારા માટે ફરી વખત લઈને આવી ગયા છે સુરતી પટોળામાં બહુ બધો ફૂલ સ્ટોક અવેલેબલ છે. સિંગલ પીસ તમે ઘરે બેઠા મંગાવી શકશો. રેન્જ પણ એકદમ રિઝનેબલ રહેવાની છે ગાઈસ. ઓનલી ફોર 1650 રૂપિયાની રેન્જમાં છે. ફૂલ સ્ટોક અવેલેબલ છે. આમના ફોટા જોઈએ છે, વોટ્સઅપમાં હાઈ કરીને મોકલી દો. અમારા નંબર પણ તમને સ્ક્રીનમાં અથવા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઓનલી ફોર 1650 રૂપિયાની રેન્જમાં સુરતી પટોળા 7થી 8 કલરના મેચિંગ શર્ટ સાથે લઈને આવી ગયા છે તમારા માટે. જોઈ શકશો, બધા કલર તમને બતાવી દઈએ. ઓનલી ફોર 1650 રૂપિયાની રેન્જમાં છે. ગ્રીન કલરમાં જોઈએ, ગ્રીન કલર પણ અવેલેબલ છે. બધાનો સુપર હિટ, બધાનો ફેવરિટ કલર મજેન્ટા કલર જોઈ લો. ખાલી 1650 રૂપિયાની રેન્જમાં છે guys. All India free shipping પણ અમે તમને દેવાના છીએ. જો આમના તમારા ફોટા જોઈએ છે તો અમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન ઉપર આપેલો જ છે. ખાલી હાઈ કરીને સેન્ડ કરી ગયો, પટોળાના ફોટા મોકલો, અમે તમને ફોટા પણ સેન્ડ કરી દઈશું. અમારા શોપની વાત કરીએ તો સુરતમાં અમારો શોપ આવેલો છે, લક્ષ્મણનગરમાં, કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં, નાના વરાછા, સુરત. રંગોલી સાડી. આ એમનો સુપર હિટ કલર અત્યારનો સ્કાય કલર પીસ તમને ઓપન કરી દઈએ. ઓનલી ફોર 1650 રૂપિયાની રેન્જમાં છે ગાઈઝ. મિત્રો, આ રીલ્સને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરતા નહીં. લગ્ન પ્રસંગની ખરીદી કરવી છે તો રંગોલી સાડીમાં એકવાર જરૂરથી વિઝિટ કરજો. Thank you.